છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારની પાણી માટે વલખા મારતી જનતા માટે કુદરતી મહેર સ્વરૂપે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા. મધ્યપ્રદેશમાં ઉપરવાસમાં વરસાદ પડતા છોટાઉદેપુર જિલ્લાની સૂકી ભટ્ટ થઈ ગયેલી ઓરસંગ નદીમાં નવા નીરથી તરબતર થઈ હતી, જેના પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. એક તરફ કુદરતની મહેર છે, જ્યારે બીજી તરફ છોટાઉદેપુર પાલિકાના જનતા ઉપર કહેર છે. નદીમાં નીર આવતા પાલિકાના બંને વારીગૃહના કૂવામાં પાણી ફૂલ રહેશે, પરંતુ એ પાણી નગરજનોને પૂરું પાડવા પાલિકા પાસે મોટર નથી. જનતા હેરાન પરેશાન છે, પાણી માટે વલખા મારી રહી છે. તંત્ર પણ જાણે જનતા માટે નિષ્ઠુર હોય તેવું લોકો અનુભવ્યું હોવાનું જણાવ્યું હતું. કોઈ જ આયોજન જનતાના હિતમાં કરવામાં નથી. નગરના સાત વોર્ડના વિસ્તારમાં વાર બે દિવસ એક જ વાર પાણી પાલિકા આપે છે, તે પણ મળતું નથી. જે જોતા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર અને મામલતદાર જનતા માટે પાલિકાના મુખ્ય અધિકારી સાથે વાર્તાલાપ કરી સુનિયોજિત આયોજન કરે તેવી લોક માંગ છે.
છોટાઉદેપુર નગરવાસીઓ માટે એક શુભ સંદેશ છે. છોટાઉદેપુર નગરની ઓરસંગ નદીમાં નવું નીર તો આવ્યું છે, પરંતુ એ નીરનો ફાયદો કેટલો થશે? નીર આવ્યું પરંતુ નફો કશું નથી, નુકસાન જ છે, કારણ કે નગરપાલિકા પાસે મોટરો અવેલેબલ નથી, મોટરો ઉપલબ્ધ નથી. અન્યથા આજે નગરપાલિકાની જે વારીગૃહ છે એમાં પાણી ચોક્કસપણે નિયમિત ચાલી શકે તેવું છે. સ્ટોરેજ કરીને આપવાની કોઈ જરૂરિયાત હવે ઉપલબ્ધ થાય એવું લાગતું નથી. આ નવા નીર આવતા ચેક ડેમના દરવાજા પણ આજે ખોલી નાખવામાં આવ્યા છે, જે પાણી ફતેપુરા વોટર વર્ક્સમાં જશે અને ત્યાંથી સીધું નદીના કૂવામાં જે આવશે અને નદીના કૂવામાંથી ડાયરેક્ટ વોટર વર્ક્સમાં આવશે અને પાણી ચોક્કસ નગરજનોને મળે તેમ છે. માત્ર મોટરોની સુવિધા નગરપાલિકાએ કરવાની જરૂર છે, તો આ સમસ્યા ચોક્કસ દૂર થઈ શકે તેમ છે.